આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે એક જોડકણું ગવડાવવાનું છે અને તે જોડકણા ઉપરથી પછી આપણે પ્રશ્નોત્તરી કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરી દ્યો. તો સરસ મજાનું પતંગિયું કરો. તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? ચાલો, પહેલાં છે ને હું જોડકણું ગણા ગવડાવું છું. એની અંદર એકથી પાંચ અંક આવે છે, એટલે એ જોડકણું ગવાઈ જાય પછી આપણે શરીરના અંગો વિશે પ્રશ્નોત્તરી કરશું, વાતચીત કરશું અને પછી પ્રાણીઓ વિશે પ્રશ્નોત્તરી કરશું. તો ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, તો હું ગાઉં છું, પછી તમારે ગાવાનું છે. એક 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 મારું નાક છે, એક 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 મારું નાક છે, એક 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 મારું નાક છે, એક. ગાઓ. બે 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 મારી આંખો છે, બે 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 મારી આંખો છે, બે. ત્રણ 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 રિક્ષાના પૈડા છે, ત્રણ રિક્ષાના પૈડા છે, ત્રણ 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 રિક્ષાના પૈડા છે, ત્રણ ત્રણ રિક્ષા
પૈડા છે ત્રણ.
ચાર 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 ગાયના પગ છે, ચાર ચાર ગાયના પગ છે, ચાર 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 ગાયના પગ છે, ચાર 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 ગાયના પગ છે, ચાર.
પાંચ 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 હાથના આંગળા છે પાંચ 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 હાથના આંગળા છે પાંચ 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 હાથના આંગળા છે પાંચ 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 હાથના આંગળા છે પાંચ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે જોડકણું ગાવાનો પ્રયત્ન કર્યો છે. હવે હું તમને શરીરના અંગો વિશે પ્રશ્ન પૂછું, બરોબર? પછી આપણે પ્રાણી વિશે પ્રશ્ન પૂછશું. ચાલો, આપણા શરીરમાં કેટલા હાથ હોય છે? આપણે કેટલા હાથ હોય? કેટલા હોય? બે. ઊંચી આંગળી કરવાની હોય તો કેટલા પગ હોય? ચાલો બોલો તો કેટલા હોય? બે. સરસ, વેરી ગુડ, બધાને આવડે છે. એક સાથે બોલો તો કેટલા પગ હોય? કેટલી આંખ હોય? કેટલી આંખ હોય? બે. પછી કેટલા કાન હોય? ભાઈ, નાક કેટલું હોય? પછી હાથમાં, બે હાથમાં કેટલા કેટલા આંગળા હોય? એક હાથમાં પાંચ તો બીજા હાથમાં પાંચ, એટલે કેટલા આંગળા હોય? દસ. સરસ. પછી પગમાં કેટલા આંગળા હોય? બે પગમાં પાંચ પાંચ એટલે કેટલા હોય? દસ. સરસ. પેટ કેટલા હોય? એક. સરસ. માથું કેટલું હોય? એક. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમને બધાને ખ્યાલ છે આપણા શરીરમાં કેટલા અંગો હોય. હવે આપણે પ્રાણી વિશે પૂછવાનું છે. પહેલાં હું એક પ્રાણી વિશે પૂછી લઉં, પછી આપણે વારો લેશું એક પછી એક પ્રશ્નોત્તરી કરવાનો. પહેલાં આપણે હું ભેંસનું પૂછી લઉં. ચાલો, ભેંસને કેટલી આંખો હોય? કેટલી હોય? બે. ભેંસને કેટલા શિંગડા હોય? બે. ભેંસને કેટલા પગ હોય?
ચાર.
ભેંસને કેટલા આંચળ હોય?
ચાર.
કેટલા હોય?
ચાર.
ચાર. પછી તો બધું તમને ખબર છે. ભેંસને કેટલી પૂંછડી હોય?
ચાલો, હવે આવી રીતે પ્રશ્નોત્તરી આયુષભાઈ કરશે. આયુષભાઈ, શેના વિશે પ્રશ્નોત્તરી કરવી છે?
ગાય.
ગાય. ચાલો સાંભળો બધાય, ગાય વિશે પ્રશ્નોત્તરી કરે છે.
ગાયને કેટલા આંચળ હોય? ચાર. ગાયને કેટલા પગ હોય? ચાર. ગાયને ગાયને કેટલી આંખ હોય?
સરસ
બે. ગાયને કેટલા કાન હોય? બે. ગાયને કેટલી પૂંછડી હોય? એક.
સરસ, વેરી ગુડ. સરસ પ્રશ્નોત્તરી કરી, શાબાશ. આયુષભાઈ માટે તાલી પાડી દ્યો. બધાએ જવાબ પણ સાચા આપ્યા. ચાલો, હવે વંશભાઈને પૂછવું છે, તમારે શેના વિશે પ્રશ્ન પૂછવા?
કૂતરો.
કૂતરો. ચાલો સાંભળો બધા.
કૂતરાને બે આંખ હોય છે.
કેટલી એમ કહેવાનું, કૂતરાને કેટલી આંખ હોય છે?
કૂતરા કેટલી આંખ હોય? બે. કૂતરાનું મોઢું કેટલું હોય?
એક મોઢું હોય.
પગ કેટલા હોય? ચાર.
કેટલા પગ હોય? સરસ. પછી
કૂતરાનું મોઢું કેટલું હોય?
આવી ગયું. હવે પછી બીજું શું પૂછવું છે કૂતરાને?
કાન કેટલા હોય?
હા, કેટલા કાન હોય? કેટલા કાન હોય?
બે.
હા, સરસ. તો સરસ પ્રયત્ન કર્યો છે તમે પ્રશ્ન પૂછવાનો. સરસ, બેસી જાઓ. ચાલો ભાઈ, તમારે શેના વિશે પૂછવું છે? ઊભા, બિલાડી વિશે.
બિલાડી.
ચાલો સાંભળો.
બિલાડી કેટલા આ કેટલા પગ હોય?
કેટલા હોય બિલાડીને પગ? સરસ.
બિલાડી કેટલી આંખ હોય?
કેટલી આંખ હોય? હમ ચાલો પૂછો પછી.
બિલાડી કેટલી આંખ હોય?
બે કીધી. પછી હવે બીજું શું હોય?
બિલાડીને કેટલા આંખ હોય?
આંખ આવી ગઈ. પછી બીજું શું પૂછવાનું? શું બાકી રહ્યું?
બિલાડી કેટલી પૂંછડી હોય?
હા, કેટલી પૂંછડી હોય? સરસ સરસ પ્રયત્ન કર્યા છે તમે પ્રશ્ન પૂછવાના. સરસ, બેસી જાઓ. ચાલો, એના માટે તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ. તો આવી રીતે આપણે બધા પ્રાણીઓ વિશે આપણને ખબર જ હોય, બરોબર છે? પગ તો બધાને ચાર હોય, આંખ બે હોય, કાન બે હોય, નાક એક હોય, બરોબર, પૂંછડી એક હોય. તો આવી આપણને બધાને ખબર છે. તો આવી આપણે પ્રશ્નોત્તરી કરતા પણ શીખવાનું છે અને જવાબ આપતા પણ શીખવાનું છે, તો જ આપણો મેમરી પાવર વધે ને.
હા, અને આ એક પ્રકારના શબ્દો જ છે. તમે શબ્દ બોલશો તો એ શબ્દ ઉપરથી તમને વાક્ય આવડશે. તો સરસ બધાએ સમજવાનો પ્રયત્ન કર્યો છે. સરસ, શાબાશ, વેરી ગુડ. મજા આવી ગઈ? ખૂબ મજા આવી ભાઈ? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.